નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની રફતારમાં આપનું સ્વાગત છે. સાવરકુંડલા શહેરની મધ્યમાં આવેલ સાવરકુંડલા શહેર અને તાલુકાના લોકો માટે અગત્યની ગણાતી કે જ્યાં હજારોની સંખ્યામાં લોકો અવારનવાર આવતા હોય છે, ત્યારે આ કચેરીના મેદાનની અંદર વર્ષોથી ચોમાસાના પાણી ભરાતા હોય છે, પરંતુ RNB વિભાગની આળસ અને નિર્ભર તંત્રના પાપે લોકો અવારનવાર અહીંયા પડી જવાના બનાવો બનેલ છે. પરંતુ RNB વિભાગના અધિકારીઓ જાણે કે ગાઢ નિંદ્રામાં સૂતા હોય તે રીતે આ પ્રશ્ને દુર્લક્ષ સેવી રહ્યા છે. ત્યારે લોકો સવાલ કરી રહ્યા છે કે તાલુકાના રાજા ગણાતા મામલતદાર ઓફિસની જો આવી હાલત હોય તો અન્ય કચેરીની કે સામાન્ય લોકોના પ્રશ્નો પ્રત્યે RNB વિભાગના બાબુઓ કેટલા નિર્ભર અને આળસુ હશે તેનું આ દ્રષ્ટાંત છે. ત્યારે લોકો સવાલ કરી રહ્યા છે અને માંગ કરી રહ્યા છે કે તાત્કાલિક યુદ્ધના ધોરણે મામલતદાર કચેરીમાં ભરાતા ચોમાસા પાણીનો યોગ્ય નિકાલ લાવે, અન્યથા લોકો જન આંદોલન તરફ વળશે તે પણ એક સનાતન સત્ય છે. Bureau report, Savarkundla.